ઓશિકા ઉપર ચડી જા દીકા.
ઓશિકા પર ચડી જા અને આગળ ખોલ નાખ જા. હે ખોલે ભાઈ કૃષ્ણમ ખોલ ફટાફટ, ગોળા ખાવા જવું. એ ભાઈ, તો અમારા કૃષ્ણમભાઈ દરવાજો અંદરથી બંધ કરી દીધો છે ને ભાઈ પુરાઈ ગયા છે. તો કલાકથી મહેનત કરીએ છીએ, પણ હવે I think so જુગાડ મળી ગયો છે કે અંદર બાંબુ જવા દો ને બાંબુથી આમ કરીને આગળ ખોલી નાખું. પણ હવે બાંબુ અત્યારે એક બાંબુ તો અહીંયા બાંધ્યો તો મેં છોડી નાખ્યો છે, પણ એની હાઇટ બહુ ઝાઝી છે, સો અંદર ટર્ન નથી થતો, કેમ કે વાડાની પાછળની બારીથી ખોલવાનું છે. Let see. શું વૃંદા, ટપ ટપ કર, કદાચ ખોલી નાખે તો. આધી હાલ હવે જો.
ટૂંકું પડે છે.
તમે વિડીયો મૂકો ને કેમ મારું ન સમજતા?
રેસ્ક્યુ ટીમ.
મારી વાત સાંભળ.
આ બાંબુ અંદર જાય એમ નથી.
વાહડી છે ને, બે વાહડી. ફાટક લેતા આવું.
આના લીધે જે છે શું છે, આને લઈ જતો જાતો એટલે હું બાવણું ખોલ નાખું. જા.
આ પકડો ન.
આઈ આ, મૂકી દે હાલ.
વાહડી લેતા આવું.
તો નિત્યમને લઈને ઓલી બાજુ વહી જા, જા. હમણાં અમે ખોલ નાખશું, જા. એ કૃષ્ણમ જા, જો સામે જો વૃંદા ઠપકારે છે, જા તો.
જા, ઓશિકા ઉપર ચડી જા દીકા.
ઓશિકા પર ચડી જા અને આગળ ખોલ નાખ, જા.
જો આમ જો, હું શીખવાડવા હાલ, જો આ બાજુ.
આ બધું લઈ લે ને બારી પણ.
નહીં ને.
લાય ખોલ નાખું, તારો હાથ નહીં જાય, જા હે.
મારો હાથ જ જાય ને, તારો નહીં જાય.
એ નહીં જાય, પકડ આ પકડ તો નહીં તું એકાદે.
હું નહીં પકડું.
તો પણ ઓલી રૂમમાં જા ને.
પથ્થર પાડતા.
જા ઓલા, જો હું સિંધુ નીવડી, જો ઓલી ભોગળ છે ને દીકા, ઈ જા, ઈ ખોલ જા, ઓશિકા પર ચડી જા, ઓશિકા પર ચડી જા, બસ. હવે પકડ ઓલું ઉપર ભોગળ છે ઈ પકડ. ઉપર આગળિયો આગળિયો છે ઈ પકડ ને દીકા.
ઉપર આગળ જો, આગળ જો પકડ તો. અહીંયા શીખવાડો, અહીંયા જો આ છે ને, આવું આવડું આ છે આગળ જો.
જો ન્યા રહ્યો.
એ જો ન્યા છે ને, આમ કર જો આમ.
ઈ ખોલ ઉપર ઉપર. રોવાનું નથી, બહાર આવવું છે, બહાર રોવાનું નથી, બહાર આવવું છે ને તારે.
જો. જો અહીંયા જો કૃષ્ણ, અહીંયા જો, આમ જો.
અહીંયા તો બતાવે.
આ ઊભો થા, ઊભો થા, અહીંયા અહીંયા આ ઊભો થા, ઊભો થા, જો આમ જો, આ આગળિયો છે ને, આવો આવો આગળિયો ન્યા છે, જો તો.
જો ન્યા દરવાજે રહ્યો, જો રહ્યો દરવાજે.
ન્યા છે ને, પછી જો આમ કરવાનું.
અહીંયા જો.
આમ આમ કરવાનું, જો આમ આમ.
આમ ઊંચું, આમ ઊંચું કરીને ખોલવાનું જા.
આમ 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 કરવાનું. આમ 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 આમ, એને દેખાતું જ નથી. જો આને છે ને આમ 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 આમ
આ અહીં જો આવડું આ છે, જો દરવાજે છે.
જો આમ આમ કરે, આમ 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 કરે, આમ આમ.
હા, વધારે દઈ દે ને તો ઓછું દઈ દે એમ.
બંધ થઈ જાય, ખુલી જાય.
બસ લે ખોલ.
ખોલ ખોલ ખોલ.
ખુલી જશે. પકડીને આમ ખેંચવાનું દીકા, જરીક એવું ન ખુલે. પકડીને ખોલ.
પકડીને આમ ખેંચ, જો આમ ખેંચ પકડીને જા. રોવન બંધ કરી દે, પાણી આપીને.
આપ્યું મેં.
એક કામ કરો નિકુંજ, આ છે ને આને કંઈક કાપવાનું લઈ આવો જાઓ.
કાપવાનું હોય આગળ નો ખોલ નાખું તો પૈસા પાનાથી.
તો એવું કરો ને, જાઓ ને તમે ઈ બધું મૂકો ને યાર અંદર ને અંદર ઈ મને.
હાલો તો ભાઈ અમારું મિશન સક્સેસફુલ અને વાડાથી બાવણું ખુલી ગયું છે. ભાઈ બહાર આવી ગયા છે.
સાની રહી જા મામી કે સાની રહી જા, એવું હાલા કરે.
નીતુના લીધે ભાઈ પુરાણો તો બસ એ મોઢું બંધ કરી દે હાલ.
સાની રહી જા, એમાં હું અહીંયા નીકળી ગયો ને.
મામીને સાની રાખ.
એ તો બારીને એવું ખુલ્લું હતું તે ક્યાં ઉપાધિ હતી?
સાની રાખ મામીને.
જાની કેમ? સાના રહી જાવ કે, સાના રહી જાવ કે. રોવામાં કે હું તો નીકળી ગયો બાર.
સાના રાખ, આમ જો રોવા મીડ્યા. તું પુરાઈ ગયો તો ને એટલે ઊભો થા.
હું હવે તોફાન નહીં કરું કે, હું તોફાન નહીં કરું કે. જો મમ્મી રોવે, જો મમ્મી રોવે છે ને, ઈ રોવે છે.
આમ મામી રોવા મીડ્યા, આમ ઊભો થા, સાના રાખ એને કે બસ હવે હું બહાર વહી આવ્યો કે. બીજી એને ચોકલેટમાં જ પડ્યો છે પણ. બસ એ હવે બંધ થઈ જા.
લાય, એન મોઢું લૂછવાનું લાય ને કૃષ્ણનું.
નાખોરિયા અંદરથી બંધ કેમ કરી દીધું તું? હે
નીચે લઈ લે.
હે ભગવાન, કેટલા વાહડા જોયા અહીંયા. એક બે, એક તો આ મોટો વાહડો બહારથી ખોલી લેવો, હજી એક આમાં. હે મારા નાથ, ફાઇનલી ભાઈ બહાર વી આવ્યા છે કમ્પ્લીટ. તો રેસ્ક્યુ કરવા માટે એક બે બાંબુ આ બાંધ્યા હતા. આ મોટો બાંબુ તો જગ્યાના લીધે સેટિંગ જ ન આવ્યું. બીજા બે બાંબુ પહેલાં બાંધ્યા હતા, પણ વજનના હિસાબે આગળનો બાંબુ નીચે ઝૂકી જતો હતો. તો ભાઈ કલાક દોઢ કલાકની મહેનત બાદ ફાઇનલી અમારા ભાણિયાભાઈ આવી ગયા છે. અને અહીંયા જે લીલું કાપડ હતું એનો જે આડો બંબુ હતો ને એ આ વાહડો છે, એ અહીંથી હું છોડીને લઈ ગયો હતો. આ રીતનું ભાઈ તમારે ત્યાં થાય એટલે બહુ હાફળું બાફળું નહીં થવાનું, શાંતિ રાખવાની. અને વૃંદા પુરાઈ ગઈ હોત તો કૃષ્ણમની જગ્યાએ તો ભેકડો જ નકરી તાણતી હોત. એટલે પોચા હૃદયવાળા હોય એને બહુ આમાં નહીં પડવાનું, એને શાંતિથી છે ને ઘર મૂકીને વયું જવાનું, જેમ કે નીતુ, બરાબર ને? ચાલો તો ભાઈ શાંતિથી હવે પેકઅપ કરીએ, મળીએ નવા વીડિયો સાથે. મહાદેવ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।